સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું અને સાથે સૌથી મોટા ખુશીના સમાચાર એ છે કે એકવીસમો હપ્તો જેની હવે તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને તમામ ખેડૂતોના બેંક ખાતામાં હવે ટૂંક સમયની અંદર અંદર જ જે આપણો એકવીસમો હપ્તો છે એ જમા કરવામાં આવશે. અને આપણે સાથે વાત કરીએ તો બે હજાર રૂપિયાને બદલે તમને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવા જઈ રહ્યો છે. તો આ તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર મળી રહેવાની છે. સાથે અન્ય સમાચારની વાત કરીએ તો વાવાઝોડા સાથે વરસાદની આગાહી મોટી કરવામાં આવી છે. કમોસમી વરસાદને લઈને સરકારે એક્શન લીધું છે. ખેડૂતોની લોન માફ કરવા અંગેની જાહેરાત. ગુજરાતમાં ફરી ખેડૂત આંદોલન. માવઠાની પાક નુકસાનનું વળતર આપતા એએપીની માંગ. મફત સહાય હવે થશે બંધ. ધંધા માટે મળશે દસ લાખ રૂપિયાની લોન. આ તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત કરીશું. સૌથી પહેલા નંબરના સમાચારની વાત કરીશું તો વાવાઝોડા સાથે વરસાદની આગાહી. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થવાને કારણે ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં જે છે અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રેડ એલર્ટવાળા વિસ્તારમાં એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે છે ઠંડ એટલે ગાજવીજ સાથે, તોફાન સાથે જે છે પવન ફૂંકાઈ શકે છે. વાત કરીશું આગળના બીજા સમાચારની તો કમોસમી વરસાદને લઈને સરકાર એક્શનમાં. રાજ્ય સરકાર જે છે રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને કારણે ખેતીના પાકને થયેલ નુકસાન અને સર્જાયેલી પરિસ્થિતિને જે છે લઈને ગુજરાત સરકાર સતર્ક બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સિનિયર મંત્રી સાથે તાત્કાલિક બેઠક યોજીને રાહત અને બચાવ કામગીરી સમીક્ષા કરી હતી. આ બેઠક બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ રાજ્યના પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં તાત્કાલિક પહોંચી જવા માટે સૂચના આપી દીધી છે. વાત કરીશું આગળના ત્રીજા સમાચારની તો ખેડૂતોને લોન માફ કરવાની માંગ. રાજ્યમાં ખેડૂતો ચાલુ વર્ષના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાત સરકાર જે છે કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી તેમજ કૃષિ મંત્રીને સવિસ્કૃત લખી રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જણાવ્યા અનુસાર ગુજરાતમાં જે ખેડૂતોનો ખરીફ પાક તૈયાર છે, ખેડૂતો આ તૈયાર પાકને પોતાના ખેતરમાંથી લણણી કરવાનો જે સમય છે ત્યારે જ જે છે કુદરત રૂઠી છે. હાલ પડેલો વરસાદ અગાઉથી ત્રણ ગણો છે. હજુ ખેડૂતોના ખેતરમાં પાક જે છે પાણી ભરાયા છે, તો હાલ ખેડૂતોને પ્રતિ હેક્ટર જમીન ધોવાણ માટે ઓછામાં ઓછા રૂપિયા એક લાખ આપવા જોઈએ અને પાક નુકસાનની સામે જાહેર કરવામાં આવેલું રાહત પેકેજ પણ ખેડૂતોની જે છે મજાક સમાન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વાત કરીશું આજના ચોથા સમાચારની તો ગુજરાતમાં ફરી વખત ખેડૂતોનું આંદોલન. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ખેડૂતોનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદવાળી થવાનો ડર છે. સૌરાષ્ટ્રની ખેડૂતને આંદોલનની એપી સેન્ટર બની રહ્યું છે, જ્યાં કદ કદડા પ્રથા બંધ કરવા માંગ ઉઠી રહી છે. હવે જોવું એ રહ્યું છે કે ગુજરાતમાં ખેડૂત આંદોલન કેવું અને કેટલું સળગશે અને આંદોલનથી આ આગના જે છે પડકા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. સુરેન્દ્ર સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આજે ખેડૂતોને રોષ ફાટી નીકળ્યો હતો. બોટાદમાં ચાર જિલ્લાના હળવદ ગામમાં ખેડૂતો પર થયેલા દમન અને જે છે અન્યાયના સામે કિસાન એકતા મંચ ગુજરાત નેજો હેઠળ મોટી સંખ્યા ખેડૂતોને ઉપસ્થિત રહી મૂળ મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોને આજે છે આગેવાનને મામલતદાર આવેદનપત્ર જે છે પાઠવી અને માંગણીઓને રજૂ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસ પાકની જે છે ખરીદી વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવમાં થતો જે છે કદડા તાત્કાલિક રીતે બંધ કરવામાં આવ્યો છે. તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નક્કી કરાયેલ સિત્તેર મણની લિમિટ વધારીને ઓછામાં ઓછું અઢીસો મણ કરવામાં આવે તેવી મુખ્ય માંગ કરવામાં આવી. વાત કરીએ આગળના સમાચારની તો માવઠાને પાક નુકસાનનું વળતર આપવા એએપીની માંગ. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા અને તૈયાર પાકને જે છે લાખોનું નુકસાન પહોંચ્યું છે. આમ આદમી પાર્ટીએ સરકાર પાસે યોગ્ય વળતર અને સેટેલાઇટ સર્વેની માંગ કરી છે. જે છે પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ આક્ષેપ કર્યો છે કે ભાજપના ભ્રષ્ટાચારને કારણે પાક વીમા યોજના બંધ થઈ ગઈ છે. આનો ભોગ ગુજરાતના ખેડૂતો બની રહ્યા છે. વાત કરીશું આગળના સમાચારની તો મફતની સહાય હવે થશે બંધ. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજના જેવી કે મફત રાશન, મફત વીજળી, મફત બચત સેવા અથવા રેલવે સહિતની ઘણી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓ જાહેર કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લાંચ ગણાવી છે. માનવ જે છે માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી જે છે મફત સરકારી યોજનાઓ ગુમાવી પડી શકે છે. વાત કરી શકાના સમાચારની તો ધંધા માટે રૂપિયા દસ લાખની લોન મળશે. કેન્દ્ર સરકાર રોજગાર યોજના હેઠળ યુવાનોને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની લોન આપશે. અઢાર કે પાંત્રીસ વર્ષના બેરોજગાર અને ઓછામાં ઓછું આઠમું ધોરણ પાસ કરેલા યુવાનોને લાભ મળશે અને પરિવારની વાર્ષિક આવક એક લાખથી ઓછી હોવો જોઈએ. યોજના અંતર્ગત વ્યવસાયિક તાલીમ પણ મળશે. અરજી જે છે આ વેબસાઇટ ઉપર જઈને કરવાની રહેશે. યોજનાનો હેતુ યુવાનોને આત્મનિર્ભર બનાવવાનો છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.